અમરેલી જિલ્લાના જાફરાબાદમાં કામધેનુ ગૌશાળા ખાતે લોકમેળાનું ઉદ્ઘાટન કરાવતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ ખંઢેરા હનુમાનજીના મંદિરના મહંત ગોમતીદાસ બાપુ હાજર રહ્યા હતા. જાફરાબાદ શહેરમાં વઢેરા રોડ પર આવેલું કામધેનુ ગૌશાળામાં દર વર્ષે શ્રાવણ મહિનામાં લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. શ્રી કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટના લાભાર્થે આયોજિત ભવ્ય લોકમેળો ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા ખંડેરા હનુમાનજીના મંદિરના મહંત ગોમતીદાસ બાપુના વરદ હસ્તે રિબિન કાપીને દીપ પ્રાગટ્ય કરી લોકમેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કામધેનુ ગૌશાળા છેલ્લા ઘણા વર્ષથી લૂલી, લંગડી, અપંગ અને બીમાર ગાયોની સેવા કરી રહ્યું છે, ત્યારે દર વર્ષે આ લોકમેળાનું આયોજન કરાય છે અને આ લોકમેળામાંથી આવતી તમામ રકમ આ ગાયોની સેવામાં વાપરવામાં આવે છે. તેથી કામધેનુ ગૌશાળા દ્વારા દરેક લોકોને આ મેળામાં વધુમાં વધુ લાભ લેવા માટે જણાવવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ખંડેરા હનુમાનજીના મંદિરના મહંત ગોમતીદાસ બાપુ, સંદીપભાઈ શિયાળ, મહેશ દાદા, કમલેશભાઈ શાખટ, મનોજભાઈ ચુડાસમા, વિક્કીભાઈ સોલંકી, સુનિલભાઈ બારૈયા, ભીમભાઈ બારૈયા, વેપારી આગેવાન હર્ષદભાઈ મહેતા, ખારવા સમાજના નારાયણભાઈ બાંભણિયા, મગનભાઈ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો, કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટના તમામ સભ્યો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ ખુશીના અવસર ઉપર જાફરાબાદની જાહેર જનતા, ઘણા દિવસથી બાળકો આ એક મેળાનું આયોજનની વાટ જોઈને બેઠા હતા, પણ તો આજ કામધેનુ ગૌશાળા તરફથી આજનું ઉદ્ઘાટન થયું. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આ તકે ઉપસ્થિત હતા. બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, અમારા શહેર ભાજપ પ્રમુખ, યુવા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ગામના અગ્રણી અને વેપારી એસોસિએશનના પણ અગ્રણી તમામ લોકો આજ અહીં ઉપસ્થિત હતા. ખારવા સમાજના અમારા નારાયણભાઈ પણ અહીં ઉપસ્થિત છે. તમામની હાજરીમાં આ લોકમેળો છે આજે ખુલ્લો મુકાણો છે. ગાય માતાની સેવા કરવા માટે થઈને જે કામધેનુ ગૌશાળામાં જે અલખ જગાડી છે તેને ફૂલની તો ફૂલની પાંખડી ગાય માતાને કંઈક મળી રહે તેના અનુસંધાને આ મેળાનું આયોજન કર્યું છે. જાફરાબાદની તમામ જનતાને અનુરોધ સાથે કહું છું કે આ યત્કિંચિત પણ સાથે સાથે થોડુંક નહીં તો થોડુંક રીતે પણ આ મેળાનો લાભ લ્યો, જેથી કરીને આપણાથી આમ ન દેવાય તો આ રૂપે પણ ગાય માતાની સેવા થઈ શકે. પવિત્ર શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલુ થયા છે, ચાલી રહ્યા છે. એ અનુસંધાને કામધેનુ ગૌશાળા દ્વારા દર વર્ષે આ આયોજન આનંદ મેળાનું કરે છે. ધારાસભ્યનો શ્રી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા તકે આવો અનમોલ તક મળી છે, તો તમામ જાફરાબાદની જનતાને અને તમામ લોકોને અનુરોધ સાથે કહીએ છીએ કે કામધેનુ ગૌશાળાનો લાભ જ્યાદામાં જ્યાદા જે લોકો લે અને ગૌ માતાની સેવા કરીએ. આ તકે હું અમારા કામધેનુ ગૌશાળાના અમારા ટ્રસ્ટીશ્રીઓ, પ્રમુખશ્રી અમારા બાપભાઈ છે, અમારા કૃપાલસિંહ છે, વિરમસિંહ બાપુ છે, પ્રકાશભાઈ સાખટ છે, ચંદુ પટેલ છે, તેવા તમામ કાર્યકર્તાને અહીંયાથી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ અને આ મેળો સફળતાથી પાસ થાય, 15 દિવસમાં કોઈને પણ કાંઈ ન થાય એવી ભગવાનને પ્રાર્થના સાથે અસ્તુ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.